કચ્છમાં સાંસદ મધ્યસ્થ કાર્યાલય ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. આજે ભૂજ ખાતે સંસદ મધ્યસ્થ કાર્યાલય ખાતે વર્તમાન સાંસદ શ્રી વિનોદ ચાવડા, જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, માંડવી તાલુકા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધ દવે તેમજ ભાજપના કાર્યકરો હોદ્દેદારોની ઉપસ્થિતિમાં પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. જેમાં કેન્દ્ર અને રાજ્યની ભાજપ સરકારની ગેરંટી તેમજ લોકો માટે કરાયેલા કામોના લેખાજોખા તેમજ આવનારી ચૂંટણીમાં સંકલ્પ પત્રમાં મુદ્દાઓ શું હોઈ શકે, મુદ્દાઓના સંકલ્પ પત્રમાં શું વાત હોઈ શકે, મોદી કી ગેરંટીથી લોકો સુધી પહોંચવાનો પ્રયાસ કરવામાં આવ્યું હતું. આજની પ્રેસ કોન્ફરન્સમાં ખાસ કરીને લોક ઉપયોગી વિકાસ કાર્યો, એજ્યુકેશનને લઈને, આરોગ્યને લઈને, લોકોની જરૂરિયાતને લઈને કરાયેલા વિકાસ કાર્યો તેમજ આવનારા સમયમાં કરવામાં આવનાર કાર્યોની વાત લોકમુખે ભાજપ સરકાર સુધી પહોંચે તે ચર્ચાઓ કરવામાં આવી હતી. તેમજ ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ એક નંબર જાહેર કર્યું છે નેવું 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 વીસ ચોવીસ, જેના પર ફોન કરી તેમજ એક ઇમેલ આઈડી સંકલ્પ પત્ર બે હજાર ચોવીસ at the rate B J P Gujarat dot O R G પર લોકો પોતાના મનના વિચારો ભાજપને પહોંચાડવા માંગે છે તેની નોંધ લેવામાં આવશે અને આગામી સંકલ્પ પત્રમાં એ વિચારોને સ્થાન આપવામાં આવશે તેવું જણાવ્યું હતું. વધુમાં તેમણે કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી દ્વારા એક રથ ગામોગામ ફરવાનું છે, જેમાં એક પેટી મૂકવામાં આવશે અને એમાં લોકો પોતાના મંતવ્યો લખી પેટીમાં મૂકી શકે છે. વધુમાં શ્રી દવેએ કહ્યું હતું કે
ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા સમગ્ર ગુજરાતની અંદર આજે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી સૌ જનતાની વચ્ચે જવાનું નક્કી થયું છે અને આના પાછળનો આશય અને ઉદ્દેશ્ય એ છે કે લોકો સુધી જઈને આવનારા દિવસોમાં જે ચૂંટણી છે, લોકસભાની ચૂંટણી છે, એ ચૂંટણીની અંદર એ મુદ્દાઓ શું હોઈ શકે, એ મુદ્દાઓના સંકલ્પ પત્રની અંદર શું વાત હોઈ શકે, મોદી કી ગેરંટી જે છે એ ગેરંટીના સંદર્ભમાં આ આપના માધ્યમથી જવા માગતા આ વાત કરવી છે કે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશે એક નંબર જાહેર કરેલો છે nine zero nine zero nine zero two zero two four, જેના ઉપર મિસ કોલ કરવાથી એ ફોન તમારો આવશે તમને અને તમે એના ઉપર અમુક સેકન્ડમાં તમારા મનના વિચારો જે તમે પહોંચાડવા માગો છો પાર્ટીને એ સંકલ્પ પત્રની અંદર જશે. વિશેષમાં એક ઈમેલ આઈડી પણ છે, સંકલ્પ પત્ર બે હજાર ચોવીસ at the rate B J P Gujarat dot O R G, એના મારફત લેખિતમાં પણ મૂકી શકાય છે. વિશેષમાં ભારતીય જનતા પાર્ટી ગામે ગામ એક રથ મોકલવાની છે અને રથની અંદર એક પેટી રહેવાની છે. એ પેટીમાં પણ સંકલ્પ પત્ર પોતાનો વિચાર સંકલ્પનો મૂકી શકાશે અને આજે અહીંથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ એ પત્રને લઈને તમારો વિષય મૂકી શકશે. એટલે આ મુદ્દો હતો એ લોકોના વિચારો જાણવા માટેનો. દેવથી દેશ અને રામથી રાષ્ટ્રની જે વાત આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સિદ્ધ કરીને બતાવી છે કે અયોધ્યા રામ મંદિર એ બન્યું. ભૂતકાળની અંદર ભારતીય જનતા પાર્ટીના એ ચૂંટણી ઢંઢેરાની અંદર આ મુદ્દો રહેતો તો એ મુદ્દો પૂર્ણ થયો રામ મંદિરનો. એમ રાષ્ટ્ર મંદિરો પણ અનેક બન્યા છે, જે રાષ્ટ્ર મંદિરોની અંદર અટલ સેતુ હોય, નર્મદાનો ડેમ હોય, નવી સાંસદ હોય, સુદર્શન સેતુ હોય, આઈઆઈટી ભિલા ભિલાપુર હોય, જમ્મુ કાશ્મીરની એમ્સ હોય, ગુજરાતની એમ્સ હોય, આવા અનેક ઉદાહરણો છે કે જે રાષ્ટ્ર મંદિર તરીકે ગણી શકાય છે. કચ્છની જો વાત કરીએ તો માન્ય વિનોદભાઈ ચાવડાના નેતૃત્વમાં એમના કાર્યકાળ દરમિયાન કચ્છ જિલ્લાને રેલવેના ટ્રેક ઉપર ઇલેક્ટ્રિફિકેશન ન હતું, જે ઇલેક્ટ્રિફિકેશન થવાથી યાતાયાતમાં સુગમતા પ્રાપ્ત થઈ છે અને ગ્રીન એનર્જીનો ઉપયોગ થઈ રહ્યો છે. આવનારા દિવસોમાં ગુજરાતમાં પણ green energy, green hydrogen, ફિનથી fintech આવા તમામ બાબતોને લઈને જ્યારે થઈ રહ્યું છે ત્યારે એની વાત કરવા માટેનો આજે એ આ બધા રાષ્ટ્ર મંદિરો છે. આવા દેવથી દેશ એટલે આ બધા દેશને ઉપયોગી વસ્તુઓ છે, એની વાત અમે તમારી પાસે. હું આપના માધ્યમથી સમગ્ર દર્શકોને જણાવવા માગું છું કે એક જ્યારે વાત કરીએ આપણે કે મોદી સાહેબની સરકારનું કામગીરીના લેખાજોખા જોઈએ તો દરરોજ બે નવી કોલેજ ખુલી છે, પંચાવન પેટન્ટો બુક થાય છે, સાડા છસો ટ્રેડમાર્ક રજિસ્ટર થાય છે, સાડત્રીસ નવા સ્ટાર્ટઅપ રજિસ્ટર થાય છે, સોળ હજાર કરોડ રૂપિયાનું ડિજિટલ ટ્રાન્ઝેક્શન એવરી ડે થાય છે, પચાસ હજાર ગેસ કનેક્શનો ગરીબોને દરરોજ અપાય છે, ચૌદ કિલોમીટરનો રેલવે ટ્રેક દરરોજ બિછાવાય છે, પંચોતેર હજાર કરોડ લોકો આ બાબતની પ્રાપ્ત સુવિધા પ્રાપ્ત કરવાને કારણે અત્યારે જે ગરીબી રેખાનો જે સૂચકાંક છે એ સૂચકાંકમાં પણ તમે જોયું કે ખૂબ લોકો પચીસ હજાર પચીસ હજાર પચીસ કરોડ લોકો સોરી પચીસ કરોડ લોકો ગરીબી રેખાથી બહાર આવ્યા છે અને જે મોદી સરકારની ઉપલબ્ધિ છે, મોદી કી ગેરંટી છે. ભારતીય જનતા પાર્ટી ક્યાંય કોઈ ઢીલું મૂકવા માગતી નથી અને ક્યારેય યુદ્ધને એટલે કે ઇલેક્શનને હળવાશથી લેવાના માગતી નથી. ભારતીય જનતા પાર્ટી આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં જે ટેકનોલોજીનો ઉપયોગ કરી અને નીચે સુધી એટલે કે પેજ પ્રમુખ, પેજ સમિતિ સુધી તમામ વ્યવસ્થા, પેજ સમિતિ, પેજ પ્રમુખ, બૂથ સમિતિ, બૂથ પ્રમુખ, વોર્ડ પ્રમુખ, બૂથના તમામ લોકો સુધી કરીને મંડળથી જિલ્લા સુધીની તમામ વ્યવસ્થાઓ ઊભી થઈ ગયેલી છે અને આ વ્યવસ્થાઓના કાર્યકર્તાઓના માધ્યમથી સામે શું છે શું નહીં એનાથી કોઈ ફરક પડતો નથી. તમે જેમ હમણાં કહ્યું કે ઉમેદવારોનું ચયન થાય એથી પહેલાં સમગ્ર ગુજરાતની છવ્વીસે છવ્વીસ લોકસભાની સીટ ઉપર કાર્યાલયો, મધ્યસ્થ કાર્યાલયો ખુલી ગયા છે. એટલે અમારી દ્રષ્ટિએ ભારતીય જનતા પાર્ટીનું કમળ એ સર્વોપરી છે. માનનીય મોદી સાહેબની ગેરંટી સર્વોપરી છે. માનનીય મોદી સાહેબ એ નેતૃત્વને આગળ વધારવા માટેની અમારી તૈયારી.
મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક number nine seven one two six double seven seven three five, double nine seven nine three two six double four one.